ભાજપના હવે વહેતા પાણી શરૂ થયા છે અને એ જ જગ્યા પર જ્યાં ભાજપને એવી હાર મળી છે કે ભાજપ ન તો કંઈ બોલી શકે એમ છે, ન તો કંઈ કરી શકે એમ, કારણ કે એક દબંગ લેડી ભાજપની 25 જીતેલી બેઠક પર ભારે પડી છે અને બસ ત્યારથી જ ભાજપનો સમય ખરાબ ચાલી રહ્યો છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ભાજપે 26 બેઠક જીતવાનો જે દાવો કર્યો હતો, પણ અફસોસ 25 જ મળી. પણ 25ની ભાજપને ખુશી નથી જેટલી એ ગુમાવ્યાનું દુઃખ છે. ભાજપના 25 સાંસદોની તમે ક્યાંય ચર્ચા નહીં સાંભળી હોય જેટલી તમે કોંગ્રેસની જીતેલી બેઠકની, બનાસકાંઠાની અને બનાસની સિંહણ ગેનીબેનની સાંભળી હશે. હવે Shankar Chaudhary શું કરશે? કારણ કે ચૂંટણી સમય બહુ સાંભળ્યું હતું કે Shankar Chaudhary આ બેઠક ભાજપને અપાવીને રહેશે, પણ ના થયું એવું, કારણ કે ભાજપનું જ અંદરો અંદરનું જૂથ ભાજપને જ હરાવવામાં મથી રહ્યું હતું. ફરી એકવાર ભાજપનો જ આંતરિક કલેશ સામે આવ્યો છે. ભાજપ શાસિત deesa નગરપાલિકાના 16 ચેરમેને શહેર ભાજપ મહામંત્રીને રાજીનામા ધરી દીધા. નગરપાલિકાના ઉપપ્રમુખ સહિત વિવિધ 16 સમિતિઓના ચેરમેનોએ deesa પાલિકા પ્રમુખ સામે વિરોધને લઈને રાજીનામા આપ્યા. તેમનો આક્ષેપ છે કે deesa માં વિકાસના કામો થતા નથી અને ચેરમેન અથવા કોર્પોરેટરોના કામ પણ નથી થતા. પહેલા સમિતિના ચેરમેનો શું કહી રહ્યા છે, તેમણે રાજીનામા આપ્યા તે બાબતે સાંભળી લઈએ.
શું હતો આપનો પ્રશ્ન અને આજે કેમ આવ્યા છો?
આજે શહેર સંગઠનને 17 કમિટીના ચેરમેન અને સમર્થકો એમ કુલ 26-27 જણ ચેરમેન પદેથી રાજીનામા આપવા. એમાં ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, બાંધકામ સમિતિ ચેરમેન, શહેર નિર્દેશક, શાખા દરેક મુખ્ય કમિટીના ચેરમેનો આજે રાજીનામા આપવા આવ્યા. છેલ્લા કેટલા સમયથી કોઈ પણ ચેરમેનના કામ થતા નથી, પક્ષના નેતાને કોઈ સંકલનમાં લેતા નથી, ઉપપ્રમુખનું પણ કોઈ કામ નથી, આ લોકોના કોઈ કામ કરવા નહીં એવું પ્રમુખશ્રી તથા એમના પતિ બંને કર્મચારીઓને સ્પષ્ટ સૂચના આપેલી કે આ લોકોના કામ કરવા નહીં. હાલ deesa નગરપાલિકામાં પરિસ્થિતિ ખૂબ જ ભયંકર ખરાબ. એના પગાર થયા, સ્ટ્રીટ લાઇટના લાઇટો નથી, લાઇટ બિલ 12.5 કરોડ રૂપિયા ચડી ગયા. આવક એટલી ને એટલી ચાલુ, પણ એ પૈસા ક્યાં જાય છે, શું થાય કશું કહેતા નથી. પ્રમુખના મળતિયા સાથે મળી રીતસરના ભ્રષ્ટાચાર થાય, એટલે ભ્રષ્ટાચારના વિરોધમાં અમે પાર્ટી બદનામ ન થાય એના હિસાબે અમે ચેરમેન પદેથી બધે રાજીનામા આપ્યા.
કેટલા ચેરમેન ને કેટલા સદસ્ય, કુલ કેટલી સંખ્યા થાય?
17 ચેરમેન છે, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, પક્ષના નેતા, દંડક આ બધા સાથે મળી કુલ 26 જણાએ રાજીનામા આપેલ.
જે છે deesa નગરપાલિકાના જે ચેરમેનો અને સદસ્યો શા માટે તમારી પાસે આવ્યા હતા?
deesa નગરપાલિકાના શાસક પક્ષના નેતા અને ચેરમેનો એમના પોતાના 17 જેવા રાજીનામા ચેરમેન પદેથી આપવા માટે મારી પાસે આવ્યા હતા. એમની રજૂઆત એવી હતી કે છેલ્લા ઘણા સમયથી deesa નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન અને એમના પતિ પ્રકાશભાઈ અમારી કોઈ વાત સાંભળતા નથી, અમારી કોઈ કામગીરી કરતા નથી. અમે પાર્ટીમાંથી ચૂંટાયેલા સદસ્યો છીએ, પાર્ટી અમને ચેરમેન બનાવ્યા છે, છતાંય deesa નગરપાલિકા જો ભારતીય જનતા પાર્ટીની હોય અને પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના હોય તો એક જ પાર્ટીમાંથી ચૂંટાઈને આવ્યા પછી કામ ના થવું. પહેલાં પણ અમને લગભગ 15-20 દિવસ પહેલાં અમને લોકોએ, એટલે અમે એમને આશ્વાસન આપ્યું કે તમે ચિંતા છોડો, પાર્ટી એનો યોગ્ય નિર્ણય લાવશે. આ બાબતની જાણ અમે જિલ્લા પ્રમુખને કરી હતી. જિલ્લા પ્રમુખે પણ આશ્વાસન આપ્યું હતું કે આનો જલ્દીથી નિકાલ લાવી દઈશું. અમારા જિલ્લાના મહામંત્રી અને અમારા ઝોન પ્રભારી સંજયભાઈ બ્રહ્મભટ્ટને પણ આ વાતની અમે જાણ કરી હતી. એટલે સંગઠનને સંગઠનની વાત પહોંચાડી દીધી છે અને સંગઠન આમાં નિર્ણય કરી દેવાનો છે. પણ આજે મને ખબર નથી, પણ અમારા પ્રમુખનો ફોન આવ્યો કે ભાઈ આ લોકો રાજીનામું આપવા માટે આવે છે અને હું અમદાવાદ છું, તો તમે કાર્યાલય બેઠા હોય તો આમનો રાજીનામું લઈ લેજો. તો આ લોકો શાસક પક્ષના નેતા વાસુભાઈ મોટ, એમની હાથે ચેતનભાઈ પોતે ટીપી સમિતિના ચેરમેન છે, શૈલેષભાઈ રાયગોર પોતે ઉપપ્રમુખ છે, કારોબારી સમિતિના ચેરમેન રવિભાઈ ઠક્કર છે અને રાજુભાઈ ઠાકોર એ આવી અને મને રાજીનામું આપ્યા અને રાજીનામા મેં સ્વીકાર કર્યા છે. અને આ રાજીનામાની જાણ મારા પ્રમુખ દ્વારા હું જિલ્લા પ્રમુખને કરી દઈશ અને યોગ્ય નિર્ણય લેવા માટે અમે પ્રયત્ન કરીશું.
deesa નગરપાલિકામાં મેન્ડેટને આધારે પ્રમુખ સંગીતા દવેની વરણી કરવામાં આવી ત્યારથી જ ઉપપ્રમુખ સહિત ચેરમેનોએ પ્રમુખનો વિરોધ શરૂ કર્યો હતો અને જે તે સમયે 8 કોર્પોરેટરોએ તો રાજીનામા પણ ધરી દીધા હતા. હવે પ્રમુખ સંગીતા દવે શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
આજે જે વિરોધ નોંધાવ્યો છે એ મારા વિરોધ તો નોંધાવ્યો જ નથી, પાર્ટીના વિરોધ જ એમને નોંધાવ્યો છે આ વિરોધ. અને જ્યારે પણ મને CR Patil સાહેબે પ્રમુખ તરીકેની નિમણૂક કરી ત્યારથી પણ આ લોકો જિલ્લા કાર્યાલય મારા વિરુદ્ધમાં ગયા જ હતા, ત્યારથી એમનો વિરોધ શરૂ છે. આજ પહેલી વખત નથી, આ ત્રીજી વખત વિરોધ નોંધાવા ગયા છે. અને અમે deesaના વિકાસના કામો કરીએ છીએ, પાર્ટીને ના ખરાબ ના લાગે એ માટે અમે deesaના વિકાસના કામો કરીએ છીએ. પણ આ લોકો જ્યારે પણ અમે કામ લઈએ ત્યારે અરજીઓ કરી અને કામ અટકાવી દેવામાં આવે છે. અને બીજી વાત કરીએ તો એમના ગેરકાયદેસર દબાણો છે અને એમનો ગેરકાયદેસર દબાણો અને કશું અમે એમના વિરોધ ના કરીએ એ માટે એ અમને આ રીતનું વિરોધમાં અમારા જઈ અને અમને દબાવવાની વાતો કરે છે.
બેન, ધારાસભ્ય પણ છે deesaના, આટલા પાર્ટીના મોટા માણસ છે, એ ખરેખર તો એમને પાર્ટીના જે લોકો છે એમને સમજાવવા જોઈએ. એમાં શું કહેવું છે?
ના, વાત સાચી છે તમારી કે ધારાસભ્ય હોય કે જે મંત્રીઓ હોય એમને આ લોકોને સમજાવવા જોઈએ કે આ બધું ન થવું જોઈએ, આપણે બધા એક જ પાર્ટીના છીએ, પણ તોય પણ જે થાય છે એ સારું તો નથી જ થતું અને એમને સમજાવવા જોઈએ.
ભાજપ પક્ષનો વિરોધ કરવાની ભાજપના કોર્પોરેટરોને હવે ટેવ પડી ગઈ હોવાનું પાલિકાના પ્રમુખ સંગીતા દવે કહી રહ્યા છે. deesa ભાજપના ધારાસભ્ય pravin mali, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, જિલ્લા ભાજપના મહામંત્રી કનુભાઈ વ્યાસ, આ તમામ આગેવાનો ડીસાના છે. પરંતુ ડીસામાં જ ભાજપમાં ઉકળતો ચરુ છે અને તેને ડામવામાં આ આગેવાનો નિષ્ફળ નીવડ્યા છે અને જેને કારણે deesa ભાજપનો આંતરિક કલહ હવે સપાટી પર પહોંચ્યો. હવે ભાજપ શું કરશે એ જોવાનું છે, કારણ કે સીધી ટક્કર છે ભાજપ અને congress વચ્ચે હવે. કારણ કે હમણાં જ આપણે જોયું હતું કે ગોવા રબારી અને માવજી દેસાઈ વચ્ચેનો જે અણબનાવ હતો તે પણ સામે આવ્યો હતો, કારણ કે આખો સમાજ વિરોધ કરીને સામે ઊભો હતો. હવે દિલ્હીમાંથી જ સીધું શંકર ચૌધરીને ક્યાંક તેડવું ના આવે, કારણ કે Shankar Chaudhary બનાસકાંઠાના મોટા રાજનેતા કહેવાય છે. એ જો ભાજપનો અંદરો અંદરનો ડખો શાંત ન કરાવી શકે તો પછી ભાજપ તેનું શું કરે છે એ પણ જોવાનું. કારણ કે એકવાર તો Shankar Chaudhary ખોટા પડ્યા છે લોકસભાની ચૂંટણી વખતે, કારણ કે ગેનીબેન ઠાકોર જીતી કેમ ગયા એ પણ સવાલ હતો. શંકર ચૌધરીએ મહેનત કરી રેખાબેન ચૌધરીને જીતાડવા માટે, પરંતુ ગેનીબેન ઠાકોર જીતી ગયા એટલે Shankar Chaudhary ખોટા પડ્યા પોતાની વાત પર. અને હવે એ જોવાનું છે કે વાવ પેટા ચૂંટણી નજીકમાં આવે છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ નજીક આવે છે. જો આમ જ બનાસકાંઠામાં ભાજપ પડતી રહેશે તો Shankar Chaudhary પર લટકતી તલવાર આગામી દિવસોમાં ચોક્કસથી જોવા મળશે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.